કુવાસીના ઓરધો જાવા હોમ પડે એટલે જેસા ભુવાજીની વોકોલ કુવાસીના સપનામાં આવે. જેનું કોઈ નવો, જેના કોઈ હાથ ઝાલનારું નવો, તેથી જેસા વેજા પુનાણીની વાકોલના હાકલો કરો ને હવારનો હાકલો કરો એટલે હોમી હોજે વાકોલાહી ઊભી રે, ઊભી રે, ઊભી રે. કે ઘણી કુવાસી, ઘણી દીકરીઓનો વિશ્વાસ, મારી ગઢ વિરોડાની વોકલના ઉપર ઘણી આશા છે. જેસા વેજા પુનાણી ઉપર કુવાસીઓનો ભરોસો છે, ભરોસો છે, ભરોસો છે. કુવાસીના સદગુરુ ઘણો તો જેસા બુવાજી કુવાસીઓનો રોમ ગણો તો, ગણો તો, ગણો તો. ઇતિહાસ બેહો તો રાતોનો રાત નીકળી જાય એટલે જેસા ભુવાજીની વોકોલે ઘણા પરચા જાલી ઉલટના નેહને વાહ ઘણું કર્યું છે. કે ભીમજી જાહેરના પારણિયામાં પોઢનારો નતો, દુનિયા ફરી વળ્યા, ડોક્ટરે હાથ ન જાલ્યો, વિથોણમો પંડિતે એવું કાગળ કરી દીધું, જીવે ને જાગે ત્યાં સુધી તને સંતાત પ્રાપ્ત નહીં થાય, પ્રાપ્ત નહીં થાય, પ્રાપ્ત નહીં થાય. ચારો દિશા ઉત્તર દક્ષિણ પૂર્વ ના પશ્ચિમ લમડા વારી વારી આયરાણી થાચીજી, થાચીજી. ગંગા જાહિર ન વિશ્વાસ જાજો દીકરો દે તો જેસા વેજા પુનાણીની વોકલ દે, દીકરો પારણિયામાં ઝૂલે તો જેસા વેજા પુનાણીની વોકલ દે, વોકલ દે. ભુવાજી કીધું હું પંડિત પાસે કેવું કાગળ લખી આયા છો, લખી આયા છો? લાવો મન કાગળ બતાવો. જેસા વેજા પુનાણીએ કાગળ તોડ્યું, ગાંઘા જાહિરના ઘર દીકરાનું પારણું બંધાયું, બંધાયું, બંધાયું. રથડિયાના મોયલાવના 14 14 વર્ષ થઈ ગયા, દીકરી હતી પણ પારણિયામાં પોઢનારો કોઈ નતો, કોઈ નતો, કોઈ નતો. કોણે કીધું હવે તને દીકરા નહીં થાય, વાત પૂરી થઈ ગઈ એટલે હોમો કોઈ ના રહ્યું. એટલે અરદાસ કરી મારી જેસા વેજા પુનાણીને વાંકો લઈને પારણિયામાં દીકરો ઝુલાયો, ઝુલાયો, ઝુલાયો. આજ 12 બીજના રોમાના દાડો છે એટલે મને કે હું પણ વરમ સીમાડ ને વરમ સીમા વરમ સીડામો રોમાનું મંદિર યાદ રહ્યું. ભુવાજીના રૂપિયા નતા ઘણા, કેવા બેઠા, ભુવાજી મેલી દો હવે રૂપિયા નહીં. વ્યવહાર જાય પણ વાત અમારો ભાનું મંદિર 26 લાખમાં બંધાણું, બંધાણું, બંધાણું. જેસા વેજા પુનાણીના સપનામાં રોમો પીર આઈને બોલ્યા હતા, જેસા વેજા પુનાણી હું બારહો બીજનો રામો ધણી તારા ખંભા ઉપર ખોળામાં બેહું ન બેહું તો હું રણુજાનો રોમો ની. વર્ષો વીતી જાય, સમો વીતી જાય, વેળા વીતી જાય, પણ દીધેલા કોઈ દાડો ના વિતરે, ના વિતરે. સમો જતો રહ્યો, વેળા જતી રહી, પાછો વરમ શીડામો રામાનું મંદિર થયું. વાત હાચી પડી, રોમાએ જેસા વેજા ખોળામાં રમ્યા. કે જેને દૂધ દીકરા ના હોય, ઈ તો મારી ઓખલનો કોબો છે, કોબો છે, કોબો છે. હાચો ન્યાય કરવો તો વહો મારી તળજા બીજોલની મેલડીએ જવું ભાઈ, જવું ભાઈ, જવું ભાઈ. કે જેને બીજ ભરવી હોય રોમા રણુજા જવું, જવું. જેને દીકરાની ખોટ વો જેસા વેજા પુનાણીની ઉલટના વોકોને જવું પડે, જવું પડે, જવું પડે. સમો જતો રે, વેળા જતી રે, આઘું પાછું ન હોય, કોઈ મેલનારું ન હોય, તેદી મારી જેસા વેજા પુનાણીની વોખલના હાડ કરો એટલે આજ ઘણી બધી કુવાસીઓનો નેવો એ ઘણો જોર તો ઘણો વિશ્વાસ, ઘણો ભરોસો છે, ભરોસો છે. ભરોસો રાખીએ તો કેના ઉપર રાખીએ? કોઈ હોમો હોય એના ઉપર ભરોસો રાખીએ. હોમો મારી બાપની પેઢીનો, મારા સદગુરુ ઉપર વિશ્વાસ રાખો, જેસા વેજા પુનાણી ઉપર વિશ્વાસ રાખો, વિશ્વાસ રાખો. જેસા વેજા પુનાણીને સમનું એટલે ગઢ વિરોધરા ચોટાણાની ભૂમિ ઉપર, ભૂમિ ઉપર રબારીઓ હું ઉલટના નેહણે જેમના જેમ નથી બેઠી, મને વરજુ ઘણો વાલ કરીને ઉલટના ગોધરે બેહાડી, એટલે કાળા કળિયુગમાં મને કામો કરવો પડે, કરવો પડે. ના કોમ કરું તો પાછો મને ઠપકો જાદે. જેસા વેજા પુનાણીની વોકલ ક્યાં જતી રી, ક્યાં જતી રી? નથી વાકોલના ઘેડપણ આયું, નથી વોકલ ઘોમતરે જતી રી, નથી વોકલ ક્યાં મણો નથી વાર્યો, નથી વાર્યો, નથી વાર્યો. આ બાપની માતા, મોમા ભોણિયાની માતા મોરી ઉપર બેહણું કર્યું. મસુણાના સાવધરિયાનો, ધરિયાનો કલા ભોપાની વોકલનો કોમો છે, મોમા ભોણિયાની માતા છે. 5 વરહનો હોય તો મામો, 100 વરહનો હોય તો મોમો, મારી મોમા ભોણિયાની વોકલના એવો કોમો છે, કોમો છે. આજ ઘણી સેવક ઘણા મોનવી જેસા વેજા પુનાણી, જેસા વેજા પુનાણી એમના જેમ નહીં કહેતા હો, એમ નહીં કહેતા હો, એમ નહીં કહેતા હો. જેસા વેજા પુનાણીના વાકોલના એ ઘણા કોમો છે, ઘણો એનો વિશ્વાસ છે, એટલે આજ વસ્તી બધી, વસ્તી બધી. એક દાડો ભુવાજીના કોઈ ઓળખવા વાળું નહોતું, આજ તો ભુવાજીની વસ્તી વાટ જુવે છે, જુવે છે, જુવે છે. એ પછી સેવક તો રોમ રાખા વિશ્વાસ, વિશ્વાસ. રથડિયાના વિધિ રાજા, મસુણાના ભચા દેવા, દેવા, દેવા.
ગુંધિયારીના મોંડાના વિશ્વાસ રાશો માં, રાફરના લખુ કરવટાના હેણો ના મેનો મારી વોખલ નો લાગો, નો લાગો. વરમ શીડાના નોઘોન ભક્તિ મારી વોખલ ન લાગી એટલે મારી ગઢ વિરોતરાની વોકોલે વરમ શીડામાં ત્રિશુધારીએ બેહણું કર્યું માં, કર્યું માં. કે ભચા ભાઈની નવા વરહમો ભાઈબંધી રાખનારી મારી જેસા વેજા પુનાણીના વોકોલના ઇતિહાસની વાત કરો દેવી, દેવી. કચ્છમો સંઘ હેડ્યો વિરોથરામો જેસા વેજા પુનાણીએ અઘમ એવું કીધું તું, આ ગોમો ઈ વસ્તુ બનશે. હોમો આઈને એટલે વસ્તી બની. ચાર ચાર પરચા હાલની વોકોલે પૂર્યા છે. ગુજરાત હેડી એટલે બુઆજી પેલું બોલ્યા તા વરસાદ પડવાનો, પડવાનો. ગુજરાત હેડી રાજસ્થાનની બોર્ડર ઉપર આયા એટલે વરસાદ પડ્યો, પરચા બાપલીએ પૂર્યા. વોખોલે હોભડી દ્વારકાના ધણીના દરબારમાં અરજ કરી, મારો પવણિયો બોલે, વોકલ તને બધું કરવાનું, કરવાનું. આ રાવના રચના મારી ગઢ વિરોતરાની આભુ અંબાના દ્વારકા ધણીના વો ડાકોરના ઠાકોરના બારો બીજના રોમાના જગાડીના માડીના અવધપુરીના રાજા રોમના દરબારમાં ખોળા પાઘડી કરીને ઘણી કુવાસીઓનો પારણા બંધાયા. મારી વોકોને ઘણી મજૂરી કરીને આ રાવના રચના રચાઈ, રચાઈ, રચાઈ. મારી એ વરધુ માલાની, માલાની, માલાની જેસા વેજા પુનાણીની ઓખલનો વરી પાછો એક નવો ઇતિહાસ કેવો છે.
બાપો, બાપો.
મોર ઘરના જીવાનો ઘોન જેસા વેજા પુનાણી. એક દાડો બકરા લઈને મોર ઘરની સીમો જખદાદાની હોમે ધજા દેખાય, દેખાય. તન દાડે ભુવાજી પાસે ગાડી નથી, નતા બંગલા ના નતા રૂપિયા, નતા રૂપિયા. ગાડા બાવળની હુરો ભરાઈને જેસા વેજા પુનાણીએ જિંદગી કાઢી છે, કાઢી છે. જીવાનો ગોહન જેસા વેજા પુનાણીએ બે વેપાર કર્યો, પણ બકરાનો વેપાર 5000 મો થયો. હામે વળી મોનવી ફરી ગયો 3000 મો કે ભુવાજી આલવા હોય તો આલો, નકા અમને જરૂર નહીં. જેસા વેજા પુનાણી બોલ્યો, જબાન થઈ ગઈ એટલે લાખનું હોય કે કરોડનું મને નથી જોતું માં, જોતું માં. ભુવાજીના બનવી બોલ્યા, જીવનો ગોહ કે જેસા ભુવાજી આ હું કરો છો? કે બનવી કાંઈ જરૂર નથી, વાત થઈ ગઈ એટલે પૂરી, હવે એમો લેખના લેખના નવો. જો જેસા વેજા પુનાણીએ તે દીથી ભેગા કર્યા હોય તો આજ જેસા વેજા પુનાણીની આ મેળાવો ન હોય. આ તો ઘણા છે, પણ હવે કેવું નથી.
બાપો, બાપો.
ઘણા ભુવા એવા ઘણા પડ્યા છે, પણ આ દોરો બોધ્યો છે, પણ મારા કને મેલી વિદ્યા છે. હું ધારું તો તને એમ કરી નાખું, નાખું કે આ કારો ધાગો શેનો બોધ્યો છે તને ખબર નહીં. હોમે વળાય મોનવી બોલ્યો કે આ તને ખબર છે, આ જેસા વેજા પુનાણીનો દોરો બાંધેલ છે, તારી માએ ધાવણ ધરાજુ હોય તો મને હોમી ન મેલી વિદ્યા કરને, વિદ્યા કરને. હોમો ભુવો બોલ્યો, હું મસકરી કરું છું, હું એમ ના એમ દાંત કાઢું છું, હું કઈ તને નહીં કરું. કે ના ના, તને કરવું હોય તો હોમો જ ઊભો છું, તારી માએ તને ધાવણ ધરાજુ હોય તો જેસા વેજા પુનાણીના દોરાના તું હાથ ઝાલી ના મન કેને તું, મન કેને તું. તને હાત હાત જન્મ લેવા પડશે. આ સતવાદી જોગિયા દુનિયામાં ઘણો સમો મળે એટલે એવો મોનવી પાકે.
આજ કાળા કળિયુગનો મોનવી છે, હવારનો કે ભૂવો હાચો છે, હાચો છે. 3.5નો સમો થઈ જાય કે જેસા વેજા પુનાણી ઉપર વિશ્વાસ નથી, આ તો વિદ્યા કરશે, આપણું બધું લઈ લેશે. વિશ્વાસ રાખો હાચો તો વિશ્વાસ રહે, નકા વિશ્વાસ રહે નહીં. આજ ઉલટના મોનવીઓના એમ આપે પગે નથી લાગતા, નથી લાગતા. વડવાના કાશેલાને આપે એમનો એમ પગે નથી લાગતા, નથી લાગતા. ઓઢના ભોપાને આપે એમ પગે નથી લાગતા. એની કરમ ધર્મ ઘણા વર્ષોની મજૂરી હશે એટલે આપણે એને નમવું પડે, નમવું પડે. એક સમો વેડાતી ઝોલરઈના ભેભરા ડુંગર ઉપર થાવર દે પાણી વાહો કરા પાવડિયા, પાવડિયા, પાવડિયા. वो પૂજા વાકોલના, વાકોલના, વોકોલેનો ઘણો કોમો કરે માં, કરે માં, કરે. ચોટીલાની ચામુંડ ચોક ફેર આટો માણે, ચાર ભુવન ચાર ચોટાડી, ચોટાડી. સતા દાદા સમરે વાર કરે, પાબુ ભાલારો વાહો કર ભાઈ. ગઢવો દાદો એડા હેણો ના ભેણો વો ગઢ વિરોતરાની વોકલ ખભે બે, એટલે વાત પૂરી થઈ જી. કોર્ટમાં કાગળ થાય, જજ જવાબ આલે, વકીલ રાખવો પડે, રાખવો પડે. તમારા ભાઈઓનું લેણ દેણ હોય એટલે એમાં આગી પાછી થાય એટલે તમારે વકીલ રાખવો પડે, પડે. આ વકીલ કો કોર્ટના જજનો જવાબ પેલે ધડાક ભરી બંદૂકની ગોલી મારો, હોમે ઊભી લાગે, પછી લાગે એમો વાર ના હવો, વાર ના હવો. મારી જેસા વેજા પુનાણીના એવો ઇતિહાસ છે, એની વાતો એવી જુદી છે, જુદી છે, જુદી છે. માઓ હોભળના મેરુ મારવાડમાં પગ મેલું એટલે ગઢ ચોટાણાની ભૂમિ ઉપર એ હોમે નજર નાખું આભા મંડળમાં, મંડળમાં, મંડળમાં. જેમ પગથિયો ચડતા જાઓ એમ વાંકોલના મઢ હોમું તમે તાકતા જાઓ. જેમ તમે ડગલા ભરો એટલે વાંકોલ બે ડગલા તમારું હોમો ભરે. આ બધી વસ્તીના વિશ્વાસ છે એટલે બધી આ ઓણઘિયાની તપોભૂમિ ઉપર ભેણી થી છે બાવળિયા, બાવળિયા, બાવળિયા. નખા કરોડો ખર્ચો કરે પણ સાંભળવા વાળું નો નથી. ભુવે કેને પૈસા આલ્યા નથી, કોઈને કીધું કે તમે વિશ્વાસ જતો. ભુવાજીએ કીધું એટલે હું કોને કીધું એનો કોમો છે, કોમો છે. મારી ઉલટના નેહડાની ઓકોલ આવો, આવો, જેસા વેજા પુનાણીના ભરુહાના ભગવો. આજ બધી હેડો માર્ગ હેડો, તમે ભુવાજી ભેગા 4-5 દાડા રહ્યો એટલે તમને ખબર પડે કે ભુવાજીનું જીવન કેવું છે, સાદગી વાળું જીવન છે, વાળું જીવન છે, વાળું જીવન છે. તોથણો જવાબ નહીં હોય, ઉથડી ભાષા નહીં હોય. આ 5 વરહનું હશે એને ભાઈ, ને 100 વરહનું હશે એને ભાઈ. હમણાં રાજસ્થાનમાં સંઘ જાતો તો ઘણાએ મોનવીએ ભુવાજીની મોન પોણી રાખ્યા. બનાસના રબારીઓએ ઘણી મહેમાન ગતિ રાખી. વિશ્વાસ રાખો તો બધું થાય, નકા જેસલ જાડેજા જેવું થાય, જેવું થાય. વિશ્વાસ હતો તોરલને એટલે નાવડું તાર્યું. જેસલ જાડેજા બેઠો એટલે નાવડું ડગમગ થવા માંડ્યું, થવા માંડ્યું. તોરલ રાણી બોલી, જાડેજા તમે હેના બીજો છો, બીજો છો? જાડેજો બોલ્યો, તોરલ રાણી, હવે વિવાહમાં કોઈ વાંધો નથી, પણ નાવડું ડૂબી જાહે તો મરી જઈશ, તો મરી જઈશ. તોરલ રાણી કે વિશ્વાસ રાખો, વિશ્વાસ રાખ્યો એટલે નાવડું તરી ગયું. આ બધી એ વસ્તી વિશ્વાસ રાખ્યો જેસા વેજા પુનાણી ઉપર કે ના 5 દાડા કે ને 12 મહિનામાં.
વાખોલે ઘણા કોમો કર્યા, કોઈને દૂધ દીકરાની ભૂખ હતી, વોકોલે પૂરી કરી દીધી. કોઈને કોમ વીજવું હતું એ વોકોલે કરી દીધું. મારી અરજી હું કહીને જતો રહ્યો, પણ જેસા ભુવાજી પાસે વોકોલ ન અરજી કરે, વોકોલ પાસે દ્વારકાના નાથના દરવાજે જઈને અરજી કરે. મારી જેસા વેજા પુનાણીની વોકોલના વિશ્વ રાખનારી આવો, આવો, આવો. જય જય.